Hello friend, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં છો ને? બસ બધાએ મજામાં જ રહેવાનું છે અને મસ્ત આપણા બધા વ્લોગ જોવાના છે અને બધાને બધા સાજા નરવા રહ્યો એવી શુભેચ્છા પાઠવું છું. અને વ્લોગ અમારા જોતા રહેજો ને સ્કીપ કર્યા વિના જોજો તો તમને ખબર પડશે કે અમે શું એક્ટિવિટી કરી છે. કેમ કે હમણાં તો એકેય ઘરના વ્લોગ આવતા જ નથી, બધાય બહારના જ વ્લોગ આવે છે. તો આજે એટલો મસ્ત વ્લોગ છે, તો ભૂલા વિના જોજો અને આગળ અમે શું કર્યું એ જોવાનું ભૂલતા નહીં.
હાલો, એક બે દી પહેલાં વ્લોગમાં તમે જોયું હશે કે આને આંબલીના પાનની જગ્યાએ મેં કંઈક બીજું ખવડાવી દીધું હતું.
ખીજડાના પાન.
હા, તો હવે ફાઇનલી મેં કીધું હાલે ને આંબલીના પાન ખવડાવું.
ના, હવે હું ભરોસો ન કરું.
હા, તો અહીંયા આવજો, અહીંયા. હવે ભરોસો કરે એમ નથી પડતું.
ના, માર નથી ખાવો, હું ભરોસો નહીં.
તું અહીંયા આવ, અહીંયા અહીંયા. આ ઉપર કાતરા દેખાય તને?
ક્યાં?
જો એરિયા, જો હું બતાવું. જો આ રહ્યો, આ કાતરો છે, દેખાય આંબલી?
કૂતરું ખાર ખાઈ ગયો, ઊભું થઈ બટકું ન ભરે. ક્યાં કાતરો? મેં ક્યાંય કાતરો નથી દેખાતો હો.
આપણા વ્યુઅર્સને દેખાય જો સેન્ટરમાં
હા, એરિયા કાતરા, એરિયા એરિયા છે, છે છે.
છે ને,
હા, બે દેખાય કે તમને જ્યાં જ્યાં દેખાય. એરિયો ત્રીજો પાકેલી આંબલી છે. એરિયો વાહ, ચોથો એ આંબલી જ છે.
ઘણાય છે.
મસ્ત મજાના કાતરા છે. હાલો, ખાવાની મજા પડશે.
હા, તો આંબલી જ છે અને કાતરા ખાવાની મજા પડશે એમ કહે છે, પણ કાતરા પહોંચે એવી પોઝિશન નથી, બહુ ઊંચા છે. તો એને પાન તો ખવડાવ્યું છે જ.
આઈડિયા.
ખા. હા, બરોબર. ઓલું શું કહે કે દૂધનું દહીં છાશે ફૂકી ફૂકીને પીએ. એટલે એકવાર એવું થયું મને કે ના મારે નથી ખાવા, પણ
હવે ભરોસો ના કરું, પણ હવે મેં કાતરા જોયા ને એટલે ભરોસો કર્યો.
મને ખબર હતી કે આંબલી જ છે.
ઓલા તો ચાય ને તો કઈક ચીકણા ને કડવા લાગ્યા.
એ રહ્યું બીજું આંબલીનું ઝાડ છે, અહીં આંબલીના ઝાડ છે, મોટા મોટા વડા વડા. આ તો મારી આગળ ટાઈમ નથી, બાકી માથે ચડીને કાતરા લઈ આવી દઉં.
પણ કેવડું થળ બતાવતા, કેવડી આંબલી છે.
એ રહ્યું છે મોટું થડ દેખાય જ છે. અને આનું થડ બતાવું તમને. હાય ડિયર, હાય હાય હાય, મજામાં? હે ભાઈ, ઓય ચકી.
ડિયર જવાબ નથી.
હાલો, એને આપણામાં રસ નથી. અહીંયા જો આ તમારે અવળું થડ છે, આ થડમાંથી ચડવું કેમ હે આમાં?
પૂનમ રહીને આ તો ખવાય ને.
ખવાય ખવાય. આજે કેમ ચડવું ઈ જ છે. બાકી અહીંયા મસ્ત મજાના કાતરા છે, આખું ઝુમખું છે, ચડાય એમ નથી અહીંયા.
વાંધો નહીં, પાનથી કામ હલાવી લઉં.
સારું હાલો, આગળ વધશું આરતી.
હાલો.
આ આંબલીમાં કાતરા છે ને, જોવું તમે દેખાય તો.
ઝૂમે ને ઝૂમે છે, જો તો આ ઉપર.
અહીંયા જો તો કેવડો કાતરો છે. જો આંબલી, આ પાકી આંબલી છે, રસદાર છે ને.
ક્યાં?
આ રહી.
એક જ મિનિટ, દેખાશે?
આ પાકી આંબલી છે જો.
દેખાશે?
છે.
હમ.
મસ્ત.
બહુ કાતરા છે, પણ મને ચડવા ના પડે છે. બાકી હમણાં 1-2 કિલો કાતરા કરી લઉં એમ જોજો. આમાં ઝીણી નજર કરશું તો દેખાશે. હા, તો ફાઇનલ બે કાતરાની વ્યવસ્થા થઈ ગઈ છે. જો આ તાજો પાકેલો એકદમ.
આપણે બજારમાંથી લઈએ ને આંબલી સૂકી, આમ જો.
ઊભી રહે જરાક, ઝાખું આવે છે. આમ રે, આમ આવતી રે આ બાજુ. આમ બસ, હવે બતાવ.
જો છે ને મસ્ત મસ્ત પાકી પાકી આંબલી.
મજા આવી ગઈ ને?
હાય, જો છે ને.
હા.
બે પાકે પાકા નીકળ્યા જો, આવડા આવડા ફોતરા છે ને.
હમ હમ સારું, હાલો.
હાલો, ઘર ભેગા થાય.
હા, તો અહીંયા જે ઓલું મેં બતાવ્યું ફાઉન્ટેન વાળું, અને એની બાજુમાં જો આ ગેટ છે. પેલા ખરેખર બહુ સરસ વધારે પડતું હતું. આ જો આ ગેટમાંથી અંદર જાત તો અહીંયા પણ ફાઉન્ટેન ને એવું હતું કે નહીં?
મન તો જવા દે. ના, અહીંયા એવું કઈ નતું હો.
એરી ઓલું શું છે ઉપર વા છે જો સામે.
એ હતું, હા, ન્યાય હતું.
એ તો કહું કે હતું જો.
આ છે ને આ બધું મેન્ટેન ન થાય ને અમુક ટાઈમે, મેન્ટેન ન થાય ને એટલે બગડી જાય. અને અહીંયા છે ને ડાઇનિંગ ટેબલ જેવું બધું કંઈક, આ જો કેવા છે બધું.
જરાક નજીક આવતો સંભળાશે, અહીંયાથી તું બોલીશ ને.
હા, પણ આ કુંડા છે, તમારે નજીક આવે મારું આવે.
હા.
આ કુંડા છે અને ડાઇનિંગ ટેબલ જેવા આવી રીતના બનાવ્યા હતા.
હમ.
બેન્ચીસ રાખી અને એની ઉપર આવી રીતનું ડાઇનિંગ ટેબલ જેવું, કોઈ જમવા આવે ને વનભોજન માટે તો એ જમી શકે.
હા.
એક સમય હતો અમે અહીંયા આવતા, વેકેશનમાં આવીએ ને રોકાવા, ત્યારે ગૌરવ અમને લઈ આવતો અને અહીંયા બેસીને અમે જમેલા છીએ.
હા હા. હમ હમ.
જો આ જગ્યાએ અહીંયા આવા ડાઇનિંગ ટેબલ જેવા હતા, અત્યારે કાંઈ દેખાતું નથી.
હા.
જો આ બધું પડી ભાંગ્યું છે.
હમ હમ.
આ અહીંયા બેસીને અમે જમતા.
હમ હમ.
મસ્ત ડાઇનિંગ ટેબલ જેવું વ્યૂ, ઓલો બધું મસ્ત આમ કુદરતી વાતાવરણ વચ્ચે બેસીને અહીંયા થેપલા ને સૂકી ભાજી ખાવાની મજા અલગ હતી.
આ રહ્યું જો.
હા,
પણ કેટલા ઝાડ ઉગી ગયા છે, બધું ઢકાઈ ગયું છે અત્યારે.
પેલું કંજ જેવું થઈ ગયું છે બહુ. એક ટાઈપો હતો મંદિરનો જો. પછી છે ને આમ આમ કરી
બોલો.
આ તોડી આમ રમતા. જો
કેમ રમતા?
હા,
એટલે તું કર, હું રમું?
એનો પટપટ અવાજ આવે કરેલનો.
એટલે હું રમું?
જો આવે, આવ્યો ને.
એટલે આ પકડ, આ પકડ, આજે હું રમું છું.
હું રમું છું. હા, તમે રહીમાં વિના રહી ગયા, તમે રમો.
હા, બસ એમ રમતા.
રેડી?
હા, એવી રીતે જ રમતા. હા, બસ એમ જ.
હું યાર બહુ રમ્યો એટલે મને આવડે છે.
અમે રહીમાં.
હા, હાલો હવે આગળ, ફોલો મી, કમન ફ્રેન્ડ.
આ ગ્રીનરી વચ્ચે ગ્રીન શર્ટ પહેરીને એવા જ લાગે છે હો.
યા.
છતાં અત્યારે આ રસ્તા એવા બગડી ગયા છે, પણ બહુ મસ્ત વાતાવરણ છે. તમને દેખાય ને ગ્રીનરી કેટલી છે. રિદ્ધિ કહેવાય ને, રિદ્ધિ એ બહુ જ છે અહીંયા. હાલો તો હવે બહાર નીકળીએ ને. આ છે ને આનો પથ્થરમાં ગેટ બનાવ્યો છે, છે ને મસ્ત ગેટ.
હાલો, ફોલો મી.
હવે બંધ કરું?
બંધ કરી દો.
આ
એ દેખાડે ને આમ ચંદ્ર દેખાડે.
જો અહીંયા સુરત દાદા પાછા આજે એની ઘરે જાય છે. જોવો છો ને કેવો મસ્ત સીન છે. ક્યાં ચંદ્ર છે? અને અહીંયા આપણે ચાંદા મામા નો ઉદય થાય છે, છે ને? એક બાજુ અહીં ચાંદા મામા છે અને સામે સુરત દાદા છે. કેવા આમને સામને છે બાકી. એક ઘરે જાય છે તો એક એની ફરજ માટે પાછા હાજર થઈ ગયા છે, છે ને? આજે પૂનમ છે એટલે ચાંદ જરાક વધારે સરસ હોય ચાંદા મામા કા. અને અહીં કોબીના ખેતર લાગે.
સૂર્યોદય એટલે સૂર્યાસ્ત અને ચંદ્રોદય બહુ સેમ સમય હોય છે, બહુ માઇનર ફરક હોય, જાજો ફરક ના હોય.
હા પણ હા, પણ આજે જો આ હજી આમ એના ઘરેથી આવે છે અને આ એના ઘરે જાય છે, છે ને? બાકી મસ્ત સીન. ચાલો હાલો.
તો આ છે ને જો બેઠી છે ને એ એટલી હદે ઓલી છે કે એને જામફળ લીધા છે અને અહીંયા જો રસ નીકળે છે. ક્યાંક બહાર નીકળ્યો એટલે એને છે ને રસ વગર તો હાલે જ નહીં હો. અમે જાતા હતા ને ત્યારે એમ કીધું કે મારે રસ પીવો, મારે રસ પીવો. મેં તો કીધું હાલ અત્યારે પીવડાવી દો. તો કે ના ના, રિટર્નમાં ચીચોડો બંધ થઈ જાય ને એટલે મારો વારો કાઢે કે તમારે મને પીવડાવો જ નતો, જોઉં આમ ને તેમ ને. એટલે
બોલી લીધું તમે જ મને દેખાડ્યો તો આ ચીચોડો અહીંયા છે, મને નતું કીધું.
હા, પણ મેં એમ કીધું તું હાલ પી લે, તે શું કીધું રિટર્નમાં.
એટલે હું ભૂખલી છું એમ કહેવા માંગો છો?
ના ના, ભૂખલી શું હોય હવે એમાં, રસમાં શું ભૂખવેડા હોય? નથી પીવો તારે?
નથી પીવો.
આ તો વાંધો નહીં, બે ગ્લાસ આવશે હું પી જઈશ.
જો છે ને હવે સાબિત થઈ ગયું કોણ ભૂખલું છે.
હું સાબિત થઈ ગયું.
તમે રસ ઉપર જ દી કાઢો, એક ટાઈમ જમો ને એક ટાઈમ રસ પીવો.
રસ જેવું તો એકેય નહીં, ઉનાળો આવે એટલે શેરડીનો રસ છે ને
આમ તો મસ્ત મજાના સાતોદરના મીઠા મીઠા જામ
લાલ કલરના, લાલ નથી લીલા છે, જોતા ખરી.
અંદરથી લાલ છે.
હવે અંદર તો હવે કેમ કરીને કેમ જોવું?
ત્યાંના ફેમસ છે સાતોદરના વાડીઓ છે ને ત્યાં જામફળ મોરું એટલા મસ્ત.
આમ ને એકવાર રાણાવાવ મસ્ત રસ પીવડાવ્યો હતો કા?
આપણે ઘરે જઈને સુધારશું હો.
હે, રાણાવાવ મસ્ત પીવડાવ્યો હતો ને રસ.
એવો રસ પીધો હોય ને તો તમને બીજી વાર રસનું નામ ન લ્યો. હા, એટલો કાળો રસ હો. એક ઘૂંટડો ભરીને તો એની સામું જો હવે શું કરું, કારણ તે ઘૂંટડોય ના ભર્યો, નાખી દીધો રસ.
ના, મેં એક જ ઘૂંટડો ભર્યો.
ભર્યો તો?
હા, પછી મેં એની નજર સામે નાખીને મેં કીધું કેટલા પૈસા દેવાના, તો એ ભાઈ એવા હોશિયારી કે ના ના રેવા દ્યો ને, કઈ નથી જોતું ઈ કે.
અને એકવાર કેવું થયું તું, મને તાવ આવ્યો હતો ને તમે રસ લે પીવા લઈ ગયા હતા, ખબર છે?
હા.
મેં ના પાડી, ના રસ નથી પીવો, તો કે ના તને ભાવે ને તો હાલ પીવડાવું. એટલે એની દાનત હારી એમ કે તે દિવસે હતી કે આને તાવ આવ્યો ને તો મોઢું સારું થાય.
હમ હમ.
ને મેં રસ પીધો અને રસ તો મીઠો જ હશે કદાચ, પણ મને એલોવેરા જ્યુસ જેવો લાગ્યો.
હા. હા, તાવ આવ્યો એટલે મોઢું કડવું થઈ ગયું હોય.
ત્યાં રસ્તો જાઓ ત્યાં સફેદ ગ્લાસ તો હોય જ.
હા.
વાઈટ દેખાય તો જ પીવાય, નકર હલકું થઈ જવાય.
અને એલોવેરા જ્યુસ પછી મને ઈ જગ્યાનો રસ નથી ભાવતો હવે, એવું થઈ ગયું.
હા, ફૂલ એલર્જી થઈ ગઈ છે એમ, ફોગ સેન્ટની થઈ ગઈ એમ. હાલો, ફાઇનલ જોયો ને રસ આવી ગયો છે એટલે હવે રાજી રાજી.
આ રહ્યા છે,
વાઈટ છે એમ જોઈ લેવાય.
વાહ ભાઈ વાહ.
બહુ સરસ, એકદમ ફ્રેશ.